અમેરિકન કોર્ટે ટ્રમ્પના 'લિબરેશન ડે' ટેરિફ્સને બંધારણીય સીમાઓનો ઉલ્લંઘન ગણાવીને રોક લગાવી. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે લિબરેશન ડે તરીકે ઓળખાતા નવા ટેરિફ્સની જાહેરાત કરી હતી. આ ટેરિફ્સ હેઠળ તમામ આયાતો પર દસ ટકાનો મૂળભૂત ટેરિફ અને કેટલાક દેશો માટે વિશિષ્ટ દરો લાગુ કરવામાં આવ્યા હતા. ટ્રમ્પે આ પગલાંને અમેરિકાની આર્થિક સ્વતંત્રતા માટે મહત્વપૂર્ણ ગણાવ્યું હતું. તેમણે આ ટેરિફ્સને આંતરરાષ્ટ્રીય આર્થિક તાકીદ તરીકે રજૂ કરીને આઈઈઈપીએ હેઠળ લાગુ કર્યા હતા. હાલમાં યુએસ કોર્ટ ઓફ ઇન્ટરનેશનલ ટ્રેડે આ ટેરિફ્સને બંધારણીય સીમાઓનું ઉલ્લંઘન ગણાવીને રોક લગાવી છે. કોર્ટના ત્રણ ન્યાયાધીશોના પેનલે જણાવ્યું કે ટ્રમ્પે આઈઈઈપીએ હેઠળ મળેલી સત્તાઓનો દુરુપયોગ કર્યો છે અને આ ટેરિફ્સ માટે કોંગ્રેસની મંજૂરી જરૂરી હતી. કોર્ટના નિર્ણય અનુસાર ટ્રેડ ડિફિસિટને તાકીદ ગણાવીને ટેરિફ્સ લગાવવી યોગ્ય નથી. વ્હાઇટ હાઉસે આ નિર્ણય પર નારાજગી વ્યક્ત કરી છે અને જણાવ્યું છે કે રાષ્ટ્રપતિને રાષ્ટ્રીય તાકીદોનો જવાબ આપવા માટે પૂરતી સત્તા હોવી જોઈએ. તેમણે આ નિર્ણયને ન્યાયપાલિકાની અતિશય દખલ અંદાજી ગણાવ્યો છે અને આ નિર્ણય સામે અપીલ કરવાની યોજના જાહેર કરી છે. આ નિર્ણયથી વૈશ્વિક બજારોમાં હર્ષની લાગણી જોવા મળી છે. અમેરિકન સ્ટોક ફ્યુચર્સમાં વધારો નોંધાયો છે અને આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ સકારાત્મક પ્રતિક્રિયા મળી છે. નાણાકીય વિશ્લેષકોનું માનવું છે કે આ નિર્ણયથી ટ્રમ્પના વેપાર નીતિ પર અસર પડશે અને આગામી સમયમાં વેપાર સંબંધિત નીતિઓમાં સ્થિરતા આવી શકે છે.